મુકેશ ઠાકોર કમાઈ ગયું, કમાઈ ગયું, એક રૂપિયો મારા પાસે હજી આવ્યો નથી.
પરંતુ ઇન્સ્ટાગ્રામ એક પણ રૂપિયા આપતું નથી. હા, એ યુટ્યુબની મહિનાની આવક. મિત્રો, આ કોઈ ફેક નથી, લાઈવ પ્રૂફ છે. એ જ ભાઈની યુટ્યુબ ચેનલની મહિનાની આવક ચેક કરીએ. મહિને કુલ કુલ વ્યૂઝ નવ પોઈન્ટ પાંચ મિલિયન વ્યૂઝ આવ્યા છે, અગિયાર હજાર ડોલર, એટલે કે ભારતના પૈસામાં આશરે નવ લાખ પચાસ હજાર રૂપિયા. હવે જુઓ તફાવત. ફેસબુકમાં અગિયાર મિલિયન વ્યૂઝ એટલે કે સાત હજાર છસો રૂપિયા અને યુટ્યુબમાં નવ પોઈન્ટ પાંચ મિલિયન વ્યૂઝ એટલે કે નવ લાખ પચાસ હજાર રૂપિયા. ખૂબ મોટો ફરક છે ને? જોવો ભાઈઓ, ફેસબુકમાં અને યુટ્યુબમાં અર્નિંગ જે ભાઈને થાય છે એ લોકો કમેન્ટ્સમાં જણાવશે, ફેસબુક અને યુટ્યુબની આવક ડિફરન્ટ કેટલો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા અને મજેદાર વિડીયોમાં. મિત્રો, ઘણા ભાઈઓની કમેન્ટ આવતી હતી કે યુટ્યુબમાં વધુ પૈસામાં મળે કે ફેસબુકમાં, અને અમુક ભાઈઓ એવું પણ કહેતા હતા કે ઇન્સ્ટાગ્રામમાં પૈસા મળે છે કે નહીં. તો મિત્રો, ટેન્શન જવા દો. આજે આપણે બહુ સરળ અને ગુજરાતી ભાષામાં તમને સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ, તેથી વિડીયો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને સો ટકા સાચી માહિતી મળી જાય. સૌ પ્રથમ આપણે ફેસબુક વિશે વાત કરીએ.
ફેસબુકમાં ફોટો, સ્ટોરી, રીલ્સ અને ટેક્સ્ટ પોસ્ટ.
આ બધામાંથી પણ પૈસા મળે છે. એ પહેલા હું તમને જણાવી દઉં કે આ વિડીયોમાં હું પ્રૂફ સાથે બતાવીશ, જેથી કરીને તમને સો ટકા વિશ્વાસ થઈ જાય. હવે ચાલો આપણે એક મિત્રની ફેસબુક ઇન્કમ ચેક કરીએ. એક રીલ્સ નાલ્સના એક પોઈન્ટ બે મિલિયન વ્યૂઝ પર ફેસબુકે આપા માત્ર ત્રણ ડોલર, એટલે કે ત્રણ ડોલર એટલે ભારતના પૈસામાં લગભગ બસો બાસઠ રૂપિયા. હવે આખા મહિનાના વિડીયોના વ્યૂઝ જોઈએ તો આવ્યા છે અગિયાર મિલિયન વ્યૂઝ. એની ઇન્કમ બને છે લગભગ અઠ્યાસી ડોલર, એટલે કે ભારતીય રૂપિયામાં લગભગ સાત હજાર છસો રૂપિયા. મિત્રો, આ સેમ કેટેગરીમાં વિડીયો છે યુટ્યુબ અને ફેસબુકમાં. યુટ્યુબ અને ફેસબુકમાં.
હવે જોઈએ યુટ્યુબની મહિનાની આવક.
મિત્રો, આ કોઈ ફેક નથી, લાઈવ પ્રૂફ છે. એ જ ભાઈની યુટ્યુબ ચેનલની મહિનાની આવક ચેક કરીએ. મહિને કુલ કુલ વ્યૂઝ નવ પોઈન્ટ પાંચ મિલિયન વ્યૂઝ આવ્યા છે, અગિયાર હજાર ડોલર, એટલે કે ભારતના પૈસામાં આશરે નવ લાખ પચાસ હજાર રૂપિયા. હવે જુઓ તફાવત. ફેસબુકમાં અગિયાર મિલિયન વ્યૂઝ એટલે કે સાત હજાર છસો રૂપિયા અને યુટ્યુબમાં નવ પોઈન્ટ પાંચ મિલિયન વ્યૂઝ એટલે કે નવ લાખ પચાસ હજાર રૂપિયા. ખૂબ મોટો ફરક છે ને? જોવો ભાઈઓ, ફેસબુકમાં અને યુટ્યુબમાં અર્નિંગ જે ભાઈને થાય છે એ લોકો કમેન્ટ્સમાં જણાવશે, ફેસબુક અને યુટ્યુબની આવક ડિફરન્ટ કેટલો છે, તેઓ કમેન્ટમાં જરૂર જણાવી શકે. હવે વાત કરીએ ઇન્સ્ટાગ્રામની. મિત્રો, ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થાય છે અને કેટલાને એવો વિચાર હોય છે કે એ ભાઈ બહુ કમાય છે. તો ચાલો એ બાબત પણ સ્પષ્ટ કરી દઈએ. મારી એક નમ્ર વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને આ વિડીયોમાં સારી માહિતી મળી રહી હોય તો લાઈક અને તમારા દોસ્તો સાથે શેર જરૂર કરજો.
હવે જુઓ.
ઇન્સ્ટાગ્રામમાં તમારે લાખ ફોલોઅર્સ હોય કે એક ફોલોવર, પરંતુ ઇન્સ્ટાગ્રામ એક પણ રૂપિયા આપતું નથી. હા
મુકેશ ઠાકોર કમાઈ ગયું, કમાઈ ગયું, એક રૂપિયો મારા પાસે હજી આવ્યો નહીં. કોકના પાસેથી રિચાર્જ કરાવું, એક રૂપિયો માન માન માનતો નહીં.
હમ ના, પણ મળશે.
અને.
લોકો જો તમને સપોર્ટ કરશે, આ વિડીયો પણ જોઈ રહ્યા છે તો આ વિડીયોમાં પણ લોકો કોમેન્ટ કરશે અને તમને જરૂર.
મિત્રો, રીલ્સ કે ફોટો માટે કોઈ પેમેન્ટ નથી મળતી, પણ જો તમારે પૈસા કમાવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં પણ તમે લાખો રૂપિયા કમાઈ શકો છો. કેવી રીતે? સ્પોન્સરશિપથી. એક એક સ્ટોરીના લાખો રૂપિયા લોકો ચાર્જ કરે છે અને ઘણા લોકો ફક્ત સ્પોન્સરથી જ સારી એવી આવક કમાય છે. મિત્રો, તમે જોયું, ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં કેટલાય લોકોએ પોતાની લાઈફ બદલાવી છે, પણ એ માટે એક આવડત હોવી જ જરૂરી છે.
ફેસબુકમાં મોનેટાઇઝેશન પછી કમાણી શરૂ થાય છે.
યુટ્યુબમાં પણ એ જ છે અને ઇન્સ્ટાગ્રામ પૈસા આપતું નથી, પણ માઇન્ડને ઉપયોગમાં લઈને સ્પોન્સર દ્વારા લોકો સારા એવા પૈસા કમાય છે. મિત્રો, જો તમે પણ ટૂંકા સમયમાં સારું એવું નોલેજ અને ઘણું બધું ફ્રીમાં શીખવું હોય તો તરત જ આપણી ઓનલી ફોર SBHINDUSTANI ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.